જય અંબે, જય અંબે, જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
અંબાજી દૂર છે, જાના ભી જરૂર છે. જાના ભી જરૂર છે તો ભોજનની પણ જરૂર છે.
એમાં 24 કલાક ગરમ લાઈવ નાસ્તો, દર 4 કલાકે નાસ્તો બદલાતો.
બરોબર.
પછી બપોરે ફૂલ જમવાનું, દાળ, ભાત, શાક, રોટલી, બે સબ્જી અને લાડુ. સુવાની વ્યવસ્થા પણ તમે જોઈ શકો છો. સુવાની વ્યવસ્થામાં પહેલાં સીધા ગાદલા અમે જમીન ઉપર નથી પાથરતા.
બરોબર.
એને સેટી ટાઈપના જે 1 ફૂટના ઊંચા લાકડાથી લઈ અને એની ઉપર ગાદલા પાથરે.
એના ઉપર ગાદલા.
એટલે કોઈ પણ જીવ જંતુ, અત્યારે ચોમાસાની સિઝન છે એટલે લોકો સૂતા હોય તો એમને કોઈ જીવ જંતુ પરેશાન ના કરે. ચારે બાજુ કુલર લાગેલા છે એટલે પવન, ગરમી એમને કોઈ તકલીફ ના પડે. વરસાદ ગમે એટલો પડે, આપણા કેમ્પમાં એક છાંટો વરસાદનો પડે નહીં એવી વ્યવસ્થા આપણે કરી છે. એટલે આરામ, જે લોકો પદયાત્રીઓ જઈ રહ્યા છે એમને પૂરતો આરામ મળે.
બોલ મારી અંબે, જય જય અંબેના નાદ સાથે ભાદરવી પૂનમ 2025ના સેવા કેમ્પના વિડીયો સિરીઝની આપણે શરૂઆત કરીએ છીએ. તારીખ 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર સુધી અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો યોજાવાનો છે કે જ્યાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના સાનિધ્યમાં પગપાળા જતા હોય છે. ચાલીને જતા માઈ ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ના પડે તે હેતુથી અલગ અલગ જગ્યાઓએ ભક્તો માટે સેવા કેમ્પ લાગતા હોય છે. તો આપણી આ ચેનલને ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ભાદરવી પૂનમ સુધી આ ચેનલ પર તમને રેગ્યુલર અલગ અલગ જગ્યાના સેવા કેમ્પના વિડીયો જોવા મળી જવાના છે અને અંતમાં તમને અંબાજી ગબ્બર દર્શન પણ તમને ઘરે બેઠા કરાવીશું. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય અંબે લખી દેજો. તો મિત્રો, જસ્ટ આપણે ઇન્દિરા બ્રિજથી અત્યારે 100 મીટર જેવા આગળ આવ્યા છીએ અને સરસ મજાનો આખો સંઘ છે એ આપણી સાથે જોડાઈ ગયા છે. કેમ છો ભાઈ, મજામાં ને? જય અંબે, જય અંબે, જય અંબે. ક્યાંથી આવો છો એ જણાવી દો પહેલા આપણા
અમે આમોદ ગામ.
ઓકે.
ઝઘડિયા તાલુકા, જિલ્લો ભરૂચ.
બરોબર.
હા.
અને કઈ તારીખના આપણે નીકળ્યા હતા?
અમે 23 તારીખે સવારે 8 વાગ્યે ઘરેથી નીકળેલા.
23 તારીખે
સંઘ લઈને 23 તારીખે નીકળેલા.
બરોબર છે. અને ક્યારે અંબાજી પહોંચશો?
અમે 9 દિવસમાં અંબાજી અમારે અહીં પહોંચવાનું છે, એટલે પહેલી તારીખે અમારે ત્યાં પહોંચવાનું છે એમ.
બરોબર છે. અને ટોટલ આપણા સંઘમાં કેટલા મેમ્બર છે?
50.
50 જણ.
હા.
બરોબર છે. અને બધી સુવિધાઓ છે?
હા, બધી સુવિધાઓ છે.
બોલ મારી અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે,
જય જય અંબે.
તો એપોલો જે સર્કલ છે ત્યાંથી જસ્ટ થોડા આપણે આગળ આવ્યા. આ બાજુનો જે રસ્તો છે એ અહીંયા નર્મદા કેનાલ આવે, ત્યાં આપણે એક સરસ મજાનો એક સંઘ આપણી સાથે જોડાઈ ગયો છે. એ કેમ છો ભાઈ? જય અંબે.
જય અંબે. ઝઘડિયા અંબાજી પગપાળા સંઘની શરૂઆત 1997થી થઈ હતી ને આજે અમારા 28 વર્ષ પૂરા થાય છે. 28 વર્ષ પૂરા થાય છે, તેનો અમે ઘણો આનંદ અને અનુભવી રહ્યા છે. ને માતાજીએ અમોને બધાને આજે ભરૂચ જિલ્લામાંથી અમે ચાલતા નીકળ્યા છે, પણ અમે વગર તકલીફે ને વગર કસોટી અમે ચાલતા છે, તેનો અમોને બધાને આનંદ છે.
બરોબર છે. અને અંદાજિત ક્યાં કઈ તારીખ સુધી આપણે પહોંચી જશો ત્યાં?
અમે બીજી તારીખે રાતે પહોંચી જઈશું.
બીજી તારીખે રાતે પહોંચી જશો, બરોબર છે. તો જોઈ શકો છો આખું એક સરસ મજાનું જે ગ્રુપ છે, આખું સંઘ છે, છેક ભરૂચથી મિત્રો અત્યારે આવ્યું છે. તો બધા જોરથી એકવાર જય અંબે બોલી દેજો.
એ બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય ભવાની.
તો અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ સુગડ ગામ પર આવેલા સંતોષી માતાના મંદિરે. તો અહીંયા પણ એક સરસ મજાનો કેમ્પ લાગ્યો છે. શ્રી સંતોષી સેવાધામ ટ્રસ્ટ આયોજિત અંબાજી પદયાત્રીઓ માટે સેવા કેન્દ્ર. અહીંયા રાત્રિ રોકાણ અને નાહવા માટે નિઃશુલ્ક સેવા પૂરી પાડવામાં આવે છે, તેમજ ભોજનની પણ વ્યવસ્થા અહીંયા કરેલી છે. સરસ મજાનો એક કેમ્પ લાગેલો છે જે તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ અંબાપુર ગામ. એક સરસ મજાનો વિશાળ એક કેમ્પ લાગ્યો છે, તો આપણે માહિતી લઈએ. કેમ છો સર, મજામાં ને? જય અંબે.
આવું મજા. જય અંબે, જય અંબે, બોલો બોલો, જય અંબે.
જય અંબે, જય અંબે બધાને. તો આપણું જે કેમ્પ કેટલા વર્ષોથી આપણે અવિરત સેવા આપી રહ્યો છે અને શું છે બધી જે માહિતી હોય એ થોડું શેર કરજો.
અમે 1996થી સતત 30 વર્ષથી કરીએ છીએ.
બરોબર.
શરૂઆતમાં અમે બુંદીને કેવડો રાખતા હતા, બુંદીને કેવડો બનાવી રાખતા હતા.
બુંદી અને કેવડો. અચ્છા, બરોબર
પછી થોડા વર્ષ એ ચલાવ્યું.
બરોબર
પછી એકાદ વર્ષ અમે પૌવા કર્યા, બટાકા પૌવા 2-3 વર્ષ, શીરો બી કર્યો, પેંડા અને કેવડો રાખ્યો, અખતરા ઘણા કર્યા.
બરોબર. ઓકે,
પણ છેલ્લા લગભગ 20 વર્ષથી તો આઈસ્ક્રીમ ચાલે છે.
બરોબર. આઈસ્ક્રીમની સેવા,
17-18 વર્ષથી આઈસ્ક્રીમ કન્ટિન્યુ ચલાવીએ છીએ.
બરોબર છે. અને અત્યારે વરસાદી સિઝન ચાલી રહી છે તો આપણા કેમ્પમાં કદાચ બધી બધી સુવિધાઓ, સરસ મજા.
બધી સગવડ છે. યાત્રિકોને સુવા માટે વોટરપ્રૂફ ટેન્ટ બનાવેલો છે.
વોટરપ્રૂફ ટેન્ટ બનાવ્યો છે, સરસ મજાનો મોટો વિશાળ, કે જેમાં કદાચ સુવાની ને બધી સુવિધાઓ છે ને.
કોઈ સંઘ આવે તો સંઘ માટે જમવાની વ્યવસ્થા બી કરાવી દઈએ. એ લોકોની રસોઈ બી બનાવે એ લોકો અહીંયા રોકાઈને બધી વ્યવસ્થા કરી આપીએ છીએ.
બરોબર બરોબર, એટલે મોટો.
સુવાની, આરામ કરવાની બી વ્યવસ્થા છે.
અને સમસ્ત અંબાપુર ગામ કરે છે, કોઈ એવું એકનું નથી, તમારો મારો કોઈનો, સમસ્ત અંબાપુર ગામના યુવક મંડળ બધા છોકરાઓ.
ઓકે, બરોબર બરોબર. અને આ કેમ્પ આપણે ક્યારે શરૂઆત થઈ હતી અને ક્યાં સુધી ચાલવાનો છે?
આ કેમ્પ પોચમથી બાંધીએ છીએ, પોચમની આસપાસથી, અને છેક દસમ સુધી, દસમ બપોર પછી ઓછું થઈ જાય, જેમ પબ્લિક હોય ત્યાં સુધી ચાલુ રાખવાનું.
બરોબર બરોબર. ઓકે, તો સરસ મજાનો ભાઈ અહીંયા કેમ્પ લાગેલો છે અંબાપુર ગામ સેવા કેન્દ્ર. તો અચૂકથી તમે લાભ લેજો અને બધા જોરથી એકવાર જય અંબે જરૂરથી બોલજો.
જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે ભાઈજીપુરા સર્કલ આગળ સૌથી મોટા મોટો જે કેમ્પ લાગ્યો છે અને આપણી સાથે સર જોડાઈ ગયા છે. કેમ છો સર, મજામાં ને?
મજામાં મજામાં.
તો આપણે જે કેમ્પ વિશેની જે સેવાઓ આપણે પૂરી પાડીએ છીએ, કેટલા વર્ષોથી અવિરત સેવાઓ આપીએ છીએ, આપણે થોડું માહિતી આપો.
ભૈજીપુરા પાટિયા અંબા માતાનું મંદિર છેલ્લા 30 વર્ષથી અખંડ જ્યોત, તેમજ અહીંયા 34 વર્ષથી યથા અહીંયા સતત સેવા આપી રહ્યા છીએ.
અચ્છા, 34 વર્ષ.
34 વર્ષથી અહીંયા અમારા સ્ટેન્ડમાં જંત્રાલ, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, ખેડા, નડિયાદ, આણંદ આ બધા સંઘોનું બુકિંગ છે.
બરોબર,
વર્ષોથી બુકિંગ ચાલતું હોય છે. કોઈ 200 માણસ, 400 માણસ, 300 માણસ આ બુકિંગમાં અડી રહેવા માટે, નાહવા માટે, ટોયલેટ બાથરૂમની ફૂલ સુવિધા સાથે, ટોટલી સુવિધા સાથે, મેડિકલથી લઈને બધું ટોટલી સુવિધા આપવામાં આવે છે.
હા બરોબર છે. ટૂંકમાં બધી સુવિધાઓ અહીંયાથી નાવા નાવા. ઓકે, બરોબર. તો સરસ મજાનું અહીંયા મેડિકલ સ્ટેન્ડ પણ રાખ્યું છે, એટલે કે કોઈ ભાવિ ભક્તને કંઈ દવા બવા જોઈતી હોય એ પણ અહીંયાથી તમને મળી જશે.
અહીંયા દર્શન પછી ડૉક્ટર પણ પોતે બેસે છે અને પોતે આપે છે સેવા.
બરોબર, પોતે પણ સેવા આપે છે.
હા, ચા કોફી નાસ્તો પણ હવે ગરમ ગરમ ચા પાણી નાસ્તો મળે. કોઈ હવે અહીંયા કોઈ વસ્તુ એવી ઠંડી નહીં મળે.
બરોબર
અત્યારે બનાવી સાંજે મળે નહીં, સાંજની બપોરે બદલાઈ જાય.
બરોબર. ઓકે,
એ રીતના મારું સેટિંગ હોય છે. અને ટોટલી બાઉલ પણ ગરમ રાખવામાં આવે છે, એટલે ટોટલી વસ્તુ ગરમ મળે ખાવામાં. પછી સ્વચ્છતાનો ભાગ, જેમ મોદી સાહેબે આપણને પ્રધાનમંત્રીએ સ્વચ્છતાનો ભાગ દર્શાવ્યો છે એ પ્રમાણે સ્વચ્છતાનો ભાગ પણ જાળવી રાખ્યા છે.
ગરમ મળે બધા ભાવિ. હાજી, જાળવી રાખ્યો છે.
અમારા સ્વયંસેવકો એ રીતના સાફ સફાઈ પણ રાખે છે.
સરસ મજાનો વિશાળ જે આખો ડોમ અહીંયા બનાવવામાં આવે છે અને ચોમાસાને ધ્યાનમાં રાખીને વોટરપ્રૂફ કેમ્પ બનાવવામાં આવે છે, જેથી કોઈ પણ ભાવિ ભક્તોને કોઈ તકલીફ ના કરે. સુવા માટેનું સરસ મજાની અહીંયા જે આ પ્રમાણેના બેડ છે એ નીચે પાથરવામાં આવે છે, જોઈ શકો છો તમે. અને I think કદાચ પ્રોગ્રામ પણ થતા હશે ને થોડા દિવસ.
પ્રોગ્રામમાં થતા હતા, પણ જ્યારે રોડનો આ બ્રિજના કારણે મારે ત્યાં પ્રોગ્રામ બંધ કરવા હું દિલગીર છું એ બાબતે. બાકી રાસ ગરબાના પ્રોગ્રામ પણ હું કરતો હતો, પણ સ્વાભાવિક થશે કે આવતીકાલ બ્રિજ બનશે તો પ્રોગ્રામ કરવાની પણ છૂટ છે, કારણ કે કલાકારોનો સપોર્ટ પણ એટલો મળતો રહે છે.
બરોબર બરોબર છે, બરોબર. અને આપણો આ જે કેમ્પ છે એ ક્યાં સુધી આપણે ચાલવાનો છે?
આપણો કેમ્પ બીજના દિવસે શરૂ થયો છે, ભાદરવી બીજથી, અને ભાદરવી દસમ સુધી કેમ્પ ચાલશે.
ઓકે, દસમ સુધી ચાલશે.
હા,
બરોબર. ઓકે, તો સરસ મજાનો કેમ્પ અહીંયા ચાલી રહ્યો છે. તો બધા એકવાર જોરથી જય અંબે બોલી લેજો. બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે,
બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબાજી. દૂર છે જાના બી જરૂર છે, જાના બી જરૂર છે, તો ભોજનની પણ જરૂર છે. જય અંબે જય અંબે.
જય અંબે જય.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે રક્ષા શક્તિ સર્કલ આગળ અને સરસ મજાનો આજે ઉપર બ્રિજ છે અને બ્રિજની નીચે એક મોટો કેમ્પ લાગ્યો છે. તો આ કેમ્પ વિશેની માહિતી આપણા સાથે સર શેર કરજે. કેમ છો સર, મજામાં?
યસ, મજા.
જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે, જય.
હવે આપણા જે દર્શક મિત્રો છે ને, આ કેમ્પ ક્યારથી આયોજિત થાય છે, શું શું સેવાઓ આપણે પૂરી પાડીએ છીએ એ થોડી માહિતી શેર કરજો.
આપણે કેમ્પનું આયોજન તો લગભગ છેલ્લા 18 વર્ષથી કરીએ છીએ.
18 વર્ષથી, ઓકે,
હા, એટલે આપણે પહેલાં અહીંયા 6-5નું સર્કલ છે ત્યાં કરતા હતા.
બરોબર,
હવે છેલ્લા 2 વર્ષથી એનું આયોજન આપણે ભવ્ય અને મોટું એનું આખું આયોજન અહીંયા આપણે છેલ્લા 2 વર્ષથી ચાલુ કર્યું છે.
ઓકે, બરોબર છે,
પાછલા વર્ષે કર્યું હતું ને આ વર્ષે કર્યું. અને આમાં આપણે અમારું જે આખું ગ્રુપ છે એ સ્વયંસેવક તરીકે લાગે છે, બાકી કોઈ દાતા નહીં, નહીં કોઈ દાન પેટી. અમારા એક જ વ્યક્તિ સ્પોન્સર આખે આખા આ સેવા કેન્દ્રના તમામ ખર્ચ એ જ ઉપાડે.
અચ્છા, બરોબર છે,
ભગીરથસિંહ ચુડાસમા અમારું આશ્રય ફાઉન્ડેશનના એ સ્થાપક છે અને આશ્રય ફાઉન્ડેશન છે એના નેજા હેઠળ આખો આ કેમ્પ આપણે કરીએ છીએ.
અચ્છા, બરોબર, ઓકે,
એમાં 24 કલાક ગરમ લાઈવ નાસ્તો, દર 4 કલાકે નાસ્તો બદલાતો રહે.
બરોબર,
પછી બપોરે ફૂલ જમવાનું, દાળ ભાત શાક રોટલી, 2 સબ્જી અને લાડુ. અને સાંજે ખીચડી, ફૂલ પાણું, સાંજે ખીચડી, કઢી, ભાખરી, શાક અને મોહનથાળ, એ સાંજનું જમવાનું.
બરોબર. એટલે ફૂલ ભાણો આખો આવી, બરોબર, ઓકે.
2 ટાઈમ ફૂલ જમવાનું અને 24 કલાક લાઈવ ગરમ નાસ્તો, દર 4 કલાકે નાસ્તો બદલાતો.
દર 4-4 કલાકે બદલાતો છે, બરોબર,
અને સુવાની વ્યવસ્થા પણ તમે જોઈ શકો છો. સુવાની વ્યવસ્થામાં પહેલાં સીધા ગાદલા અમે જમીન ઉપર નથી પાથરતા, એને સેટી ટાઈપના જે 1 ફૂટના ઊંચા લાકડાથી લઈ અને એની ઉપર ગાદલા પાથરે, એટલે કોઈ પણ જીવ જંતુ, અત્યારે ચોમાસાની સિઝન છે એટલે લોકો સૂતા હોય તો એમને કોઈ જીવ જંતુ પરેશાન ના કરે.
બરોબર, એના ઉપર ગાડલા,
ચારે બાજુ કુલર લાગેલા છે એટલે પવન, ગરમી એમને કોઈ તકલીફ ના પડે. વરસાદ ગમે એટલો પડે આપણા કેમ્પમાં એક છાંટો વરસાદનો પડે નહીં એવી વ્યવસ્થા આપણે કરી છે. એટલે આરામ, જે લોકો પદયાત્રીઓ જઈ રહ્યા છે એમને પૂરતો આરામ મળે, કારણ કે અત્યારની સિઝન એવી છે કે માણસ તરત બીમાર પડી જાય.
બરોબર. એટલે પૂરેપૂરી એમની સેફટી રહે છે એમ.
પૂરેપૂરી સગવડ. સાથે સાથે મેડિકલ કેમ્પ છે, એ મેડિકલ કેમ્પમાં પણ આપણો અધિકૃત ડૉક્ટરો સાથે અહીંયા સેવા આપી રહ્યા છે.
અચ્છા, બરોબર.
એની સાથે સાથે આપણે ઓર્કેસ્ટ્રાનું આયોજન કરીએ છીએ રોજ રાત્રે, લાઈવ ઓર્કેસ્ટ્રા, લાઈવ ગરબા રોજ રાત્રે.
લાઈવ એટલે ગરબાનું ને બધું, માતાજીની આરતી ને બધું,
તો આવતા જતા પદયાત્રીઓ માતાજીના ગરબા પણ ગાય. અહીંયા આપણા ગાંધીનગર જે ગરબા ક્લાસીસના ગ્રુપ ચાલે છે એમને પણ આપણે ઇન્વાઇટ કરીએ છીએ રાત્રે ગરબા પ્રોગ્રામમાં, એમને ઇનામ વિતરણ સુધીનો પ્રોગ્રામ થતો.
બરોબર છે. અને આ કેમ્પ છે આપણે કઈ તારીખથી ચાલુ થયો હતો અને ક્યાં સુધી રહેવાનો છે?
આપણા કેમ્પ 27 ઓગસ્ટ ગણેશ ચતુર્થી ચાલુ કર્યો અને 1 સપ્ટેમ્બરે આપણે આની પૂર્ણાહુતિ કરી.
ઓકે, 1 સપ્ટેમ્બર સુધી.
હા, અને 1 સપ્ટેમ્બરથી આપણો બીજો કેમ્પ દાતાથી, દાતા જોડે પેથાપુર, પેથાપુર આપણો એ કેમ્પ 1 તારીખથી ચાલુ થશે.
હા હા, બરોબર, ઓકે. પહેલી તારીખ ચાલુ,
હા, ત્યાંથી લઈને 14 સુધી, એટલે 5 દિવસનો પ્રોગ્રામ ત્યાં ચાલુ થશે.
બરોબર,
ત્યાં શુદ્ધ દેશી ઘીનો મહાપ્રસાદ, બળદની દાળ અને બાજરીના રોટલા આ કેમ્પના ત્યાં.
બાજરીના રોટલા.
અને ત્યાં એવરેજ અમારી એવી છે કે ત્યાં રોજનું અમારે 50,000 માણસનું જમવાનો આ અંદાજ છે અમારો, કારણ કે ત્યાં પુષ્કળ પબ્લિક ભેગી થાય છે.
50,000? ઓ બરોબર
એટલે પહેલી તારીખથી અમારો બીજો કેમ્પ ત્યાં કાર્યરત હશે.
બરોબર છે. તો સરસ.
એમાં અમારું બીજું એક ગ્રુપ છે મહેસાણા જિલ્લાનું, સરદાર પટેલ ગ્રુપ છે એમનું, એ લોકો અને અમારું એ ટાઈપમાં એ કેમ્પ ચાલે, એટલે એ આયોજન બીજું અમારું ત્યાં છે.
અચ્છા. હમ હમ અચ્છા, બરોબર છે. બરોબર. તો સરસ મજાની સરે માહિતી શેર કરી. એકવાર જય અંબે જરૂરથી બોલજો.
જેમ બી અને ખૂબ જ હું તમારા માધ્યમથી એક વાત કહેવા માગું છું.
જય અંબે, જય અંબે.
અમને અહીંયા ગાંધીનગરમાં સરકારના તમામ ડિપાર્ટમેન્ટ જેવા કે ગાંધીનગર મહાનગરપાલિકા, R&B, Torrent Power, Gandhinagar police, બધાનો અમને ખૂબ સાથ સહકાર અને એટલું બધું એમનો આમ ઉમળકો હોય છે કે તમે આયોજન કરો, અમે સતત તમારી સાથે. અમારા કેમ્પમાં ક્યાંય તમને ગંદકી જોવા નહીં મળે, તમે તમારો કેમેરો ફેરવી શકો, એના ઉપર અમે ખૂબ ચોક્કસ ધ્યાન રાખીએ છીએ.
ગંદકી નહીં મળે, એટલે સ્વચ્છતાનું પણ પૂરેપૂરું ભાઈ ધ્યાનમાં રાખવામાં આવે.
અને મા જગદંબા જ્યાં સુધી આ સેવા કરાવે ત્યાં સુધી અમારે કરવાની છે. જય અંબે.
જય અંબે. તો એ સિવાય મિત્રો અહીંયા જબરજસ્ત એક જય અંબે મિત્ર મંડળ દ્વારા એક કેમ્પ ચાલી રહ્યો છે. જોઈ શકો છો તમે, બાજુમાં બસ જાય છે. આ રહ્યો મોટો કેમ્પ આવ્યો.
મિત્રો, અત્યારે અમે કોબાસર ચોક પહોંચવાના છીએ. ત્યાં એક મોટો કેમ્પ છે, તો ચલો આપણે જોઈ લઈએ. એક્ઝેક્ટ સંતોષી માતાનું મંદિર છે અને આગળ છે અંબાજી પદયાત્રી માટે.